એ સમયે પંડિત વિદ્યાસાગરની ઉંમર આશરે 62 કે 63 વર્ષની હશે. તેઓ શ્રી રામકૃષ્ણથી 16-17 વર્ષે મોટા હતા. તેમણે કિનાર વિનાનું ધોતિયું, પગમાં સપાટ તથા શરીરે અડધી બાંયનું એક ફ્લેનલનું બાંડિયું પહેરેલું હતું. માથે વચમાં ધારી રખાવીને હજામત કરાવેલી હતી. વાત કરતી વખતે દાંત દેખી શકાતા હતા. દાંત બધા બંધાવેલા અને ઉજળા હતા. માથું ખૂબ મોટું, લલાટ ઉન્નત અને સહેજ આડું, ગળામાં જનોઈ પહેરેલી હતી. વિદ્યાસાગરમાં વિદ્યાનુરાગ, જીવો પર દયા, સ્વાતંત્ર્ય પ્રેમ, લોકોના બોલવા પ્રત્યે બેપરવાઈ, માતૃભક્તિ તથા મનોબળ વગેરે સદ્ગુણો ઘણા મોટા પ્રમાણમાં વિકસેલા હતા. એક દિવસે મારી તો ખૂબ ઈચ્છા હતી કે હજી ખૂબ વિદ્યા ભણું, પણ એ ક્યાં બન્યું? સંસાર વ્યવહારમાં પડવાથી જરાય સમય મળ્યો નહીં, એમ બોલતા બોલતા એ ખરેખર રડી પડેલા. વાછડાને તેમની માતાનું દૂધ પીવા મળતું નથી એ જોઈને પોતે કેટલાક વર્ષો સુધી દૂધ પીવાનું બંધ કરી દીધેલું. છેવટે શરીર ખૂબ નબળું પડી જવાથી ડૉક્ટરોની સલાહથી દૂધ પીવાનું ફરી શરૂ કર્યું. ઘોડો પોતાનું દુઃખ બોલીને બતાવી શકતો નથી, એટલા માટે ઘોડાગાડીમાં બેસતા નહીં. એક દિવસે એક મજૂરને કોલેરાથી પટકાઈ પડીને તેના ટોપલા સહિત રસ્તામાં પડેલો જોયો. એ જોઈને તેને પોતે ઊંચકીને ઘેર લાવ્યા અને સારવાર કરેલી. સ્વતંત્રતા પ્રિય એવા કે સંસ્કૃત કોલેજના વ્યવસ્થાપકોની સાથે સહમત થઈ ન શકવાથી કોલેજના પ્રિન્સિપાલનું પદ છોડી દીધું. એક સાવ નાના પગારવાળા શિક્ષક પર પોતાનો ઘણો સ્નેહ હતો. તેની દીકરીના વિવાહમાં ભેટ માટે સાડી ખરીદીને બગલમાં મારીને તેઓ વિવાહમાં આવી પહોંચેલા. તેમની માતાએ કહ્યું હતું, ઈશ્વર જો તું આ વિવાહ એટલે કે નાના ભાઈના વિવાહમાં નહીં આવે તો મારા મનમાં બહુ માઠું લાગશે. એટલે ઠેઠ કોલકાતાથી પગે ચાલીને દેશમાં ગયા. વચમાં દામોદર નદી આવી. એ વખતે ત્યાં હોડી હાજર ન હતી, એટલે નદી તરીને સામે કાંઠે પહોંચી ગયા અને ભીંજાયેલે કપડે વિવાહની રાત્રે વીરસિંહ ગામે પહોંચી માની પાસે હાજર થઈને બોલ્યા, બા, આવી પહોંચ્યો જ છું.
એવા દયાળુ પરોપકારી ઈશ્વરચંદ્રને ઘેર શ્રી રામકૃષ્ણ પધાર્યા. શ્રી રામકૃષ્ણમાં ઈશ્વરીય ભાવ અવસ્થા આવી ગઈ છે અને ઊભા છે. મનને નીચે ઉતારવા સારું વચ્ચે વચ્ચે મનમાં ઈચ્છા ઊભી કરીને બોલે છે, મારે પાણી પીવું છે. જોત જોતામાં તો વિદ્યાસાગરના ઘરના નાના મોટા છોકરાઓ અને સગાવહાલા કુટુંબીઓ પણ આવીને ઓરડામાં ઊભા રહ્યા. હજી શ્રી રામકૃષ્ણ ભાવમાં મગ્ન છે. એક બાકડા પર બેસે છે. બાજુમાં એક 17-18 વર્ષનો જુવાનિયો વિદ્યાસાગરની પાસે અભ્યાસ માટે પૈસાની મદદ માગવા આવેલો તે બેઠો છે. શ્રી રામકૃષ્ણની ઋષિની અંતરદૃષ્ટિ હતી. તે પહેલાં જુવાનના અંતરના ભાવ પારખી ગયા અને બોલી ઉઠ્યા, મા, આ છોકરામાં સંસારની આસક્તિ બહુ છે. જાણે કે શ્રી રામકૃષ્ણએ સૂચિત કર્યું કે જે માણસ બ્રહ્મ વિદ્યા સારું આતુર ન હોય, એકલી પૈસા પેદા કરવાની વિદ્યા મેળવવા સારું જ આતુર હોય, તેની મહેનત માથે પડવા જેવી છે.